નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વનસ્પતિની વાત. હા મિત્રો, આપ જોઈ રહ્યા છો ભોય પાથરીના છોડને. આ વનસ્પતિ ખૂબ ઉપયોગી છે અને લગભગ બધી જ ઋતુઓમાં જોવા મળે છે. તેને જુદા જુદા વિસ્તારમાં જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભોય પાથરી તથા દક્ષિણ ગુજરાતમાં ભો પાથરી અને અન્ય વિસ્તારોમાં અલમીરો, ભૂઈપાત્ર, ગેમાર, ગુડવલ, અલમીરો, સાગર પાથરી, ગળજીભી, ગોજિયા, તિતલી, કલમરૂમી વગેરે નામોથી તેને ઓળખવામાં આવે છે. આ વનસ્પતિ ખડકાળ અને છાયાવાળી પડતર જમીનમાં ઉગી નીકળે છે. તેને પીળા રંગના ફૂલો પણ આવે છે. તે સ્વાદે મધુર, તીખી અને કડવી હોય છે તથા તાસીરમાં તે ઠંડી છે. તેનું વાનસ્પતિક નામ છે લોનિયા સરમેન્ટોસા છે. તેના ઘણા ઉપયોગ છે. તેના ઉપયોગની વાત કરીએ તો પહેલો ઉપયોગ છે તે મગજને શક્તિ આપે છે અને હૃદયને બળ આપે છે. બીજું છે રક્તવિકાર અને ચામડાના રોગોમાં તે ઉપયોગી છે. જેને પણ ચામડીનો રોગ હોય તો આ ભોપાથરી છે એ ઉપયોગી બને છે. તેના પાનના રસથી મેલેરિયા તાવમાં રાહત મળે છે. આ જે ભોંયપાથરી છે તે શરદી, ખાંસી અને છાતીમાં બળતરા હોય તો દૂર કરે છે, કારણ કે તે તાસીરમાં ઠંડી હોવાથી છાતીની બળતરા છે એ પણ દૂર કરી શકે છે. ત્યાર પછીનું છે સંધિવા અને કમરના દુખાવામાં પણ આ જે વનસ્પતિ છે એ રાહત આપે છે. આ વનસ્પતિના પાન અને ફૂલ તથા મૂળ છે એ ઉપયોગમાં લેવામાં આવે છે. ભોપાથરી છે તે પેશાબની તકલીફમાં પેશાબ વધારવાનું કામ કરે છે, એટલે જેમને છૂટક છૂટક ઓછો પેશાબ આવતો હોય તો તેવા લોકોને આ ઉપયોગી બને છે. ગામડામાં ભેંસનું દૂધ વધારવા ભેંસને ખવડાવવામાં આવે છે. જ્યારે ભેંસ વિયાણી હોય અને દૂધ ઓછું આવતું હોય ત્યારે ગામડાના લોકો આ જે વનસ્પતિ છે એ ભેંસને ખવડાવે છે, જેથી દૂધમાં વધારો થાય છે. ગામડામાં ભોપાથરીના પાનની ભાજી કરી ખોરાકમાં ઉપયોગમાં લેવામાં આવે છે. તેની ભાજી પણ સ્વાદમાં અને પોષકની રીતે ખૂબ જ સારી માનવામાં આવે છે.
ત્યાર પછીનું ગાંડપણ અને વાય અથવા તો હિસ્ટોરિયામાં પણ દવા તરીકે ઉપયોગી છે. એટલે આ જે ભોંયપાથરી છે તે માનસિક રોગો માટે પણ ઉપયોગી બને છે. મંદાગ્નિ અને અજીર્ણમાં ઉપયોગી છે. જેમને ખાવાનું નથી ભાવતું, પેટ ભર્યું ભર્યું લાગતું હોય તેવા લોકોને પણ આ ભોંયપાથરી છે તે ઉપયોગી બને છે. કોઈને જો કૂતરું કરડી ગયું હોય તો તેના ઝેરના મારણમાં પણ આ ભોંયપાથરી છે એ ઉપયોગી બને છે. આમ ભોંયપાથરીના અનેક ઉપયોગ છે, પરંતુ તેનો ઉપયોગ નિષ્ણાંતની સલાહ પ્રમાણે જ કરવો હિતાવહ છે. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.